Radhanpur તાલુકાના મહેમદાબાદ ગામ ખાતે આવેલ માઇનોર કેનાલો અવાવરું હાલતમાં પડી રહી છે. કેનાલો સાફ સફાઈ કરવાની વાતો પોકળ સાબિત થઈ રહી છે. ખેડૂતોનો અવાજ સાંભળનાર કોઈ નથી. સરકાર કેનાલોમાં પાણી છોડવાનો આદેશ તો આપી દે છે, પરંતુ મહેમદાબાદ ગામથી નીકળતી કેનાલો ઉપર ગાંડા બાવળનું સામ્રાજ્ય છવાયેલું છે. સરકાર પાણી છોડે તો ક્યાં છોડશે? કેનાલો તો ગાંડા બાવળના કારણે ખેડૂતને પણ દેખાતી નથી. રાધનપુર તાલુકાના મહેમદાબાદ ગામના ખેડૂતોના ખેતરોમાં કેનાલોમાં કપાયા પણ પાણી ના પહોંચ્યા. મહેમદાબાદ ગામના ખેડૂત વરસાદ ખેંચાતા ભૂખે મરવાનો વારો આવ્યો છે. Reporter Farukbhai Ghachi, Azad media live, Patan.